નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એક સમયે ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે અને તેનો મહિમા શું છે તે અંગે પ્રશ્ન પૂછ્યો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને આ મુજબ કથા કહી સંભળાવી. ચૈત્ર સુદ અગિયારસ એટલે કામદા એકાદશી. પૂર્વકાળમાં રમ્યભોગી નામના નગરમાં પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ તેની રાજ્યસભામાં લલિત નામનો ગાંધર્વ અને લલિતા નામની અપ્સરા નૃત્ય કરી રહી હતી, પરંતુ તેઓ બંને કામ વિહવળ હોવાથી સંગીતમાં ભૂલો થવા લાગી. વાત રાજા પુંડરીકના ધ્યાનમાં આવતા રાજાએ કામી ગાંધર્વ લલિતને શાપ આપ્યો કે હે વિષયાંતર, જા તું રાક્ષસ થજે. શાપિત થયેલા લલિતનું શરીર રાક્ષસરૂપ થઈ ગયું. તેની પત્ની પોતાના પતિના બિહામણા રૂપથી ગભરાવા લાગી અને દુઃખી દુઃખી થઈ ગઈ. લલિતા પતિની પાછળ પાછળ ફરવા લાગી. ફરતા ફરતા તેઓ વિંધ્યાચળ પર્વતની ટોચે પહોંચી ગયા. ત્યાં લલિતાએ એક ઋષિ મહાત્માને જોયા. બંને હાથ જોડી લલિતા ઋષિ પાસે આવી અને ઊભી રહી. એટલે ઋષિએ પૂછ્યું, હે સ્ત્રી, તું કોણ છે અને અહીંયા કેમ આવી છે? લલિતાએ ગળગળા સાદે કહ્યું, પ્રભુ, હું વીરધન્વા નામના ગાંધર્વની દીકરી લલિતા છું. મારા પતિને પુંડરીક રાજાએ શાપ આપ્યો છે, તેથી તે રાક્ષસ રૂપે થઈ ગયા છે. તેમનું દુઃખ મારાથી જોવાતું નથી, માટે હું આપની પાસે કૃપા માગું છું. આપ દયા કરી અને મારા પતિને મૂળ સ્વરૂપે લાવવા માટે કૃપા કરો. ઋષિએ કહ્યું, દીકરી, હવે તું ગભરાઈશ નહીં, ભગવાન તારું સારું જ કરશે.
તું ચૈત્ર સુદ અગિયારસનું વિધિપૂર્વક વ્રત કર. એને કામદા એકાદશી કહેવામાં આવે છે. વ્રતનું પુણ્ય તું તારા પતિને અર્પણ કર, જેથી તારો પતિ તત્કાળ શાપ મુક્ત થશે અને તેના મૂળ સ્વરૂપને પામશે. ઋષિને નમસ્કાર કરી ને લલિતા પોતાના ઘેર આવી અને કામદા એકાદશી આવતા વિધિપૂર્વક વ્રત કર્યું અને તેનું પુણ્ય પોતાના પતિને અર્પણ કર્યું. તેથી લલિત વ્રતના પુણ્યના ફળરૂપે રાક્ષસમાંથી પૂર્ણ સ્વરૂપે પૂર્વ સ્વરૂપને પામ્યો. આ ઉત્તમ વ્રત જે કોઈ શ્રદ્ધા અને ભક્તિથી કરશે તેની સર્વે મનોકામના પૂરી થશે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચૈત્ર શુક્લ પક્ષે કામદા એકાદશી સમાપ્ત. શ્રી ગણેશાય નમઃ.